હેલો ગાઈઝ, અમે હાલ પહોંચી ગયા છીએ ઉગતા પોરની મેલડી માતાનું મંદિરે. અમારો રસ્તો જોઈ લો. અમે અક્કર બક્કર બંબે શો કરીને આવ્યા છીએ. હવે તમને બતાવી દઈએ મંદિર. અમારા અશોકભાઈ શું કેવું?
ઉગતા પૂર્ણિમા મેલડી અમે પહેલી વાર આયા છીએ અને અમને રસ્તો ખબર નતો, તોય અમે ભૂલ્યા નહીં અને સીધા મંદિરે પહોંચી ગયા. તો તમે પણ જરૂર આવજો.
આજુબાજુનું લોકેશન જોઈ લો.
અને આ મંદિર આખું જંગલની વચ્ચે છે.
ત્રણ ચાર રસ્તા પડે, એ કટે કટે અમે આયા. આ બોર્ડ છે.
હા, માં ઉગતા પૂર્ણિમા મેલડી.
હવે તમને મંદિર બતાવી દઈએ. ચાલો અશોકભાઈ,
હા, હું તમને બતાવું.
આપણો આ ગોગા મહારાજ નું મંદિર,
આ ગોગા મહારાજનું મંદિર, આ ગોગા મહારાજનું મંદિર અને માં ઉગતા પૂર્ણિમા મેલડી,
આ અખંડ દીવો.
અખંડ દીવો.
હવે તમને મંદિર બતાવી દઈએ અમે. આ
અને આ લોકેશન પેલા જોવો તમે, આખું ખેતર ખેતર અથવા બધું વાવા પબ્લિક અહીંયા બધું એવું કરે.
ખેતર વેતર બધું છે.
અને આ ઉગતા પૂર્ણિમા મેલડીમાનું મંદિર, તો તમે મંદિરના દર્શન કરી લો.
કમેન્ટમાં જય મેલડીમાં લખી મોકલજો. ઉગતાપોરની મેલડી માતાનું મંદિર.
હા,
આ જોઈ લે, આજુબાજુનું લોકેશન છે. આ લાઈટો વાઈટો ફૂલ સુવિધા, પાણી વાણીની બધી સુવિધા.
અને અહીંયા બધા માનતા રાખે અને પૂરી પણ થાય છે.
બોલો મેલડી માત કી જય.
જય. અમે દર્શન બધું કરી લીધું છે, તો અમે ઘરે જવી અને જે અમે જવી એ રસ્તો અમે તમને બતાવી દેવી. એ રસ્તો.
અમે જયારે આયા હતા ત્યારે અમને ખબર નથી આવી હતી રસ્તા, તો હવે પાછા અમે રિટર્ન જઈએ બાર રોડ ઉપર, તો તમને લોકેશન બતાતા બતાતા જઈએ. અહીં કાયદેસર રવિવાર ભરવા આવવાનું. ઉગતાપુરની મેલડી માતાનું મંદિર. હેલો ગાઈસ, આ રસ્તો છે, જોઈ લો. અમે જયારે પહેલી વાર આવ્યા હતા ત્યારે અમને ખબર નતો આ રસ્તો ત્યાં જાય છે, એટલે અમે તમને બતાવી દઈએ. તમને રોડ ઉપર જઈને એનો રસ્તો બી બીજો બતાવી દઈશું. આ જોઈ લો, રસ્તો બહુ મોટો છે, ખાડા ખબૂચરા બહુ છે. તો મેલડી માતાનું સપનું આવે તો પૂરું કરી દે. આમાં અશોકભાઈ સાયકલ ચલાવે. આ રસ્તા વસ્તા જોઈ લો, બરાબર છે. ને એક બીજો નાયરો આયરો મંદિરે જે રસ્તો, આ મંદિરે જે ને એ રસ્તો આપણો, અને આયરો આપણો રોડ ઉપર નીકળે એ રસ્તો. અમાર વિચાર હતો આવા જવાનું. અમે કીધું એકદા જતા જ રહીએ, આજે શુક્રવાર છે અને જઈ આવીએ. આજુબાજુ જોઈ લો કેવું છે, નકરા ઝાડવા જ છે. આ જોઈ લો, આ એમનું બોર્ડ બતાવી દઈએ તમને. આ બીજો રસ્તો પડે ખેતર. હવે આપડે પહોંચી ગયા છીએ રોડ ઉપર. તમે જયારે અહીંયા આવશો, દશામાની બે મૂર્તિ દેખાશે, એ કાયદેસરની વાત. આપણે રોડ ઉપર નીકળી ગયા છીએ. એમનું બોર્ડ અભી હાલ તમને બતાવી દઈએ. એમનું આ બોર્ડ આવ્યું, ઉગતાપુરની મેલડી માતાનું મંદિર. જોઈ લો આ લોકેશન. ઓકે, આ બાજુ જશો ગુમા, આ બાજુ આવશો તો શેલાન, વચ્ચે આવશો ઉગતાપુરની.